નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચલામલી ગામ ખાતે ગરબી ચોક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સાથે 'સ્થાનિક સંસ્કૃતિ અને સ્વદેશી' થીમ પર શ્રીજી પંડાલ તૈયાર કરવામાં આવ્યો. ભક્તિ અને સંસ્કૃતિના ઉત્સવ ગણેશોત્સવ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ થીમ આધારિત પંડાલોમાં ગણેશજી આરાધના ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. જ્યારે પ્રકૃતિના ખોળે આવેલા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચલામલી ગામ ખાતે ગરબી ચોક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સાથે 'સ્થાનિક સંસ્કૃતિ અને સ્વદેશી' થીમ પર શ્રીજી પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ પંડાલમાં ગરબી ચોક યુવક મંડળના સભ્યો દ્વારા સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરતી વારલી ચિત્રકલા, લોકવાદ્ય, ખેતીના ઓજારો, ઘર વપરાશમાં ઉપયોગી વસ્તુઓ, દેવોના ઘોડા દ્વારા પંડાલને સુશોભન કરવામાં આવ્યું છે. ગણેશ પંડાલની બાજુમાં નાની કુટીર બનાવી સ્વદેશી ચીજવસ્તુઓ મૂકવામાં આવી છે. આ સ્વદેશી કુટીર દ્વારા સમાજને સ્વદેશી અપનાવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. કુટીરમાં વિવિધ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મૂકવામાં આવી છે, જે કુટીર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મંડળના યુવાન ડોક્ટર જિગ્નેશ પંડ્યાએ જણાવ્યું કે ગરબી ચોક યુવક મંડળ વણધા ચલામણી ગરબી ચોક યુવક મંડળ 48 વર્ષોથી કાર્યરત છે. ગરબી ચોક યુવક મંડળમાં કુલ 30 સભ્યો છે, જે દર વર્ષે ગણેશ ઉત્સવ અને મા અંબાની નવરાત્રી અલગ અલગ થીમ ઉપર સમાજને ઉપયોગી થાય એવી નવી નવી થીમો લાવે છે. વધુમાં તેમણે જણાવ્યું કે વર્ષો પહેલા જે વસ્તુઓ વાપરવામાં આવતી તે આજના સમયમાં વિસરાઈ ગઈ છે. એ બધી જ વસ્તુઓ અમે અહીંયા ગોઠવી સમાજને અને સૌને જૂની સ્મૃતિ યાદ કરાવીએ છીએ. સાથે સ્વદેશી અપનાવો, દેશ બચાવો અંતર્ગત રોજિંદા જીવનમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવા સંદેશો આપીએ છીએ. આજના મોબાઈલના યુગમાં બાળકો જે રમતો ભૂલી ગયા છે તેવી દેશી રમતો દરરોજ રમાડીએ છીએ, જેમાં સંગીત ખુરશી, ડબ્બા ફોડ, લીંબુ ચમચી, કેડાકૂદ, ફુગ્ગા ફોડ, સોયદોરો જેવી દેશી રમતો સામેલ છે.
શ્રી ગણેશાય નમઃ. ગરબી ચોક યુવક મંડળ વણધા ચલામલી. ગરબી ચોક યુવક મંડળ 48 વર્ષોથી કાર્યરત છે અને અમારે ગરબી ચોક યુવક મંડળમાં 30 સભ્યો છે. દર વર્ષે ગણેશ ઉત્સવ અને મા અંબાની નવરાત્રિનો અમે અહીંયા આ પટાંગણમાં કાર્યક્રમ યોજીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર સમાજને ઉપયોગી થાય એવી થીમ પર દર વર્ષે નવી નવી થીમો લાવીએ છીએ. આ વખતે અમે આપનો જિલ્લો આપનું ગૌરવ સ્વદેશી ભારત, સ્વદેશી અપનાવો દેશ બચાવોની થીમ પર આ વખતે અમે આદિવાસી સંસ્કૃતિની થીમ કરી છે. એમાં અમે જે પણ આ ડેકોરેશન કર્યું છે એ અમારા મંડળના સભ્યોએ જાતે જ મહેનત કરીને આ બધું ડેકોરેશન કર્યું છે. આ પેન્ટિંગ છે, પછી એમાં પણ બાપાની મૂર્તિ પણ અમે ઇકો ફ્રેન્ડલી લાવેલા છે. પ્યોર માટીમાંથી બનાવેલી બાપાની મૂર્તિ છે. ડેકોરેશનમાં અમે બધી જ આદિવાસી સંસ્કૃતિને જે યોગ્ય છે એ બધી જ વસ્તુઓ અમે લાવ્યા છે. જૂના જમાનામાં આ બધી જ વસ્તુઓ જૂના જમાનામાં વપરાતી, જે આજના જમાનામાં વિસરાઈ ગઈ છે, એ બધી જ વસ્તુઓ અમે અહીંયા ગોઠવી છે અને આપના સમાજને અને આપના સૌને જાણ થાય એ માટે અમે અહીંયા આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેની થીમ યોજી છે. અને બીજી બાજુ અમે સ્વદેશી કુટીર ઊભી કરી છે, જેમાં બધી જ સ્વદેશી વસ્તુઓ, મેડ ઇન ઇન્ડિયા, બધી સ્વદેશી વસ્તુઓ મૂકી છે કે જે વસ્તુઓ આજના સમાજમાં ભારતના અર્થતંત્રને આગળ વધારવા માટે આપના દેશની સ્વદેશી વસ્તુઓ આપને અપનાવીએ અને આપના દેશને આગળ વધારીએ એ માટેનું અમારું આયોજન છે. અને દરેક સ્વદેશી વસ્તુ જે આમ જીવનમાં દરરોજ જ ઉપયોગી થાય એ બધી વસ્તુઓ અમે મોકલી એક સ્વદેશી કુટીર પણ ઊભી કરી છે. જે આજના મોબાઈલના યુગમાં બાળકો ભૂલી ગયા છે એ દેશી રમતો અમે દરરોજ જ અહીંયા રમાડીએ છીએ. રમતોમાં અમે સંગીત ખુરશી રમાડીએ છીએ, પછી ડબ્બા ફોડ, લીંબુ ચમચી, કેળા કૂદ, પછી ફુગ્ગા ફોડ, લોટ ફૂંક, સોય દોરો, એવી અવનવી દરરોજ નવી નવી રમતો રમાડીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.